નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. કેન્દ્રીય જળ શક્તિ મંત્રી અને નવસારીના સાંસદ સી આર પાટીલ આજે નવસારીની મુલાકાતે આવ્યા હતા, જ્યાં તેમણે જયશંકર પાર્ટી પ્લોટ નજીક નવસારી જિલ્લા પંચાયત અને મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલ પ્રાકૃતિક વેપાર બજારનું લોકાર્પણ કર્યું હતું, જેમાં નવસારી જિલ્લામાં પ્રાકૃતિક રીતે ખેતી કરતા લોકો આ બજારમાંથી સીધા જ ગ્રાહકોને શાકભાજી અને ફૂડ ફળ ફ્રૂટનું વિતરણ કરી શકશે, તો શહેરની પ્રજાને પણ ઓર્ગેનિક શાકભાજી અને ફ્રૂટ સરળતાથી અને ઓછા ભાવે મળી રહેશે. આ સાથે જ તેમણે નવસારીના ઇટારવા ખાતે આવેલ બીઆર ફાર્મમાં આયોજિત સરપંચ અભિવાદન સમારોહમાં પણ હાજરી આપી હતી, જ્યાં હાલમાં સરપંચ તરીકે ચૂંટાયેલા સરપંચો અને ડેપ્યુટી સરપંચોનું સન્માન કર્યું હતું.
નમસ્કાર મિત્રો, Gujarat ની અંદર લગભગ જે ચાર હજારથી વધુ ગામોની અંદર સરપંચોનું ઇલેક્શન હતું, તે જ પૈકી નવસારી જિલ્લામાં પણ પાસઠ જેટલા સરપંચોનું જે ઇલેક્શન હતું એમાંથી પંચાવન સરપંચો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એમાં ચૂંટાયા છે. આ બેનર વગર ઇલેક્શન લડાતું હોવા છતાં આ કાર્યકર્તાઓએ પોતે ઇલેક્શન લડીને કોઈ જગ્યાએ આખા ગામની સંમતિ સાથે કોઈ જગ્યાએ ઇલેક્શન જીતીને એ આવ્યા છે. એમનો સ્વાગત સમારંભ આજે અહીં નવસારીમાં રાખવામાં આવ્યો હતો. ખૂબ સારી ઉપસ્થિતિ સાથે સરપંચ અને ડેપ્યુટી સરપંચો આજે આવ્યા હતા. એમને કામ કરવાની પદ્ધતિ કેવી હોવી જોઈએ, ગામનો વિકાસ કેવી રીતે કરવો જોઈએ અને એમાં ધારાસભ્યો અને સાંસદ એમનું યોગદાન શું હશે એની પણ એમની સાથે વાત કરી હતી. સરપંચો, જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, ધારાસભ્યો અને સરપંચ સાંસદો, આ બધાની ગ્રાન્ટ ભેગી કરીને જો એક સાથે પ્લાનિંગ કરવામાં આવે તો ગામના વિકાસમાં સરળતા થાય એ વાત ઉપર પણ ભાર મૂકવામાં આવ્યો. સાથે સાથે સ્વચ્છતા ઉપર અને રેન વોટર હાર્વેસ્ટિંગ માટે પણ એમને સમજ આપવામાં આવી કે એના કારણે ખેડૂતોને કેટલો મોટો લાભ થઈ શકે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે હમણાં દિલ્હીની અંદર સૂચના આપવામાં આવી છે કે મનરેગામાંથી તમે રેન વોટર હાર્વેસ્ટિંગ માટે પણ પૈસા એલોટ કરો અને એ કેટલું ફંડ આપવાના છે એમાં નક્કી થઈ રહ્યું છે. તો દરેક જિલ્લાનું જે ફંડ છે એમાંથી ત્રીસ ટકા પૈસા ફક્ત કેચ the rain માટે વાપરવા એવી એમણે માંગણી કરી છે અને લાર્જ ઝોન માટે અમે પાસઠ ટકાની માંગણી કરી છે. તો એ જે ફંડ આવે એમાંથી જો એ નક્કી થશે તો ખૂબ સારું ફંડ કેચ the rain માટે, રેન વોટર હાર્વેસ્ટિંગ માટે પણ સરપંચોને મળશે અને એમાંથી જે પાણી બચાવવાની યોજના માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની છે કે જળ સંચય જન અભિયાન, એ કામને વેગ મળશે. આમ પણ એ નવસારી મોડલ Gujarat મોડલ તરીકે આપણે એને વિકસાવ્યું હતું અને આજ દિન સુધીમાં લગભગ બત્રીસ લાખથી વધુ સ્ટ્રક્ચરો એ તૈયાર થયા છે અને લોકોના સહકાર સાથે, લોકોના મદદ સાથે, એનજીઓની મદદ સાથે, અમારા મંત્રાલયનો એક પણ રૂપિયો ખર્ચ કર્યા વગર આપણે આજ દિન સુધી એ કામ કર્યું છે. તો માન્ય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબની આ પહેલ એ રંગ લાવી છે, એના કારણે ખૂબ મોટો ફાયદો લગભગ તેત્રીસ રાજ્યો અને પાંચસો છ જિલ્લાઓમાં આની પર ખૂબ મોટું કામ થયું છે. તો એ નવસારી જિલ્લામાં પણ થાય એના માટે અમને સરપંચોને પણ સમજ આપી છે અને કેવી રીતે કરવું, એના માટે શું મદદ અમે કરી શકીશું, એ બધી જ વાત એમની સાથે કરી છે. સરપંચોનો જે ખૂબ યુવા સરપંચો લગભગ બધા છે અને એમને કામ કરવાનો ઉત્સાહ છે, એજ્યુકેશન સાથે છે, એટલે એમને એની સમજ પણ છે અને સારું પરિણામ ગામ લોકોની અપેક્ષા પૂર્ણ કરવામાં અને આપણા જિલ્લાને વિકસિત નવસારી બનાવવામાં પણ એમનો સાથ સહકાર મળશે એવો મને વિશ્વાસ છે.